દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. રીત જુદી ને રસમ સાવ નોખા, રીત જુદી ને રસમ સાવ નોખા, મારે તો શબ્દ એ જ કંગુને ચોખા. આવા જ શબ્દરૂપી પુષ્પોથી અહીં ઉપસ્થિત દાતાશ્રીઓ, વડીલો, સ્વજનો, નાના ભૂલકાઓ અને સમસ્ત નાડોદા પરિવારને હું બાળ વક્તા ખુશી તળાવિયાના નાનકડા હૃદયના ઊંડાણથી ભાવપૂર્વક વંદન કરું છું. કેમ છો બધા? મજામાં જ હોય ને? આજે આટલો સરસ નાડોદા પરિવાર ભેગો થયો હોય તો કા આજે આપણે શું કામ ભેગા થયા છીએ? કે સ્નેહ મિલન માટે, એટલે કે સ્નેહનું મિલન. આપણા સ્નેહ મિલનનો ઉદ્દેશ માત્ર ને માત્ર ખાઈ પીને છૂટા પડવાનો નથી હો. અહીં આપણે ઘણું બધું જ કમાયા છીએ, છતાં પણ આ નાડોદા પરિવારનું કોઈ કુટુંબ આર્થિક રીતે બહુ જ નબળું છે. એવા કુટુંબમાં કોઈ મોટા દવાખાનાનો પ્રશ્ન આવે, એમના દીકરાના શિક્ષણનો પ્રશ્ન આવે, એમની દીકરીના લગ્નનો પ્રસંગ આવે, એ બધા જ પ્રશ્નો એક વ્યક્તિના ન રહે, પણ આખો નાડોદા પરિવાર ખભે ખભે મિલાવી અને તન મન અને ધનથી કહે કે ભાઈ, તું મૂંઝાતો નહીં હો, તારી સાથે આપણો આખો નાડોદા પરિવાર છે. એ જ આપણા સ્નેહ મિલનનો સાચો ઉદ્દેશ છે સાહેબ, એ જ આપણા સ્નેહ મિલનનો સાચો ઉદ્દેશ છે. હવે વાત કરું તો આજના જમાનામાં શિક્ષણનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે, એટલું જ સંસ્કારનું પ્રમાણ ઘટતું જાય છે. આજે દરેક માતા પિતા એવું ઈચ્છે છે કે મારા દીકરા કે દીકરીને ડોક્ટર, એન્જિનિયર કે સરકારી ઓફિસર બનાવવા છે, પરંતુ કોઈ એવું નહીં કહે કે મારે સારો માણસ બનાવવો છે. સંતાનોને તમારી પાસે સંપત્તિ હોય તો આપજો, પણ સાથે સાથે સંસ્કારરૂપી વારસો તો ચોક્કસ આપજો.
જો તેનામાં સંસ્કાર હશે ને તો તે ઝૂંપડામાંથી પણ મહેલ બનાવી શકશે, અને જો તેનામાં સંસ્કાર નહીં હોય ને તો તે આડાઅવળા રસ્તે ચડીને મહેલને પણ ઝૂંપડું થતા વાર નહીં લાગે હો. બાળકમાં સંસ્કાર રૂપી બીજ ઘરમાંથી જ રોપાય છે, માટે વાવણી તો હંમેશા જોરદાર જ હોવી જોઈએ. કહેવાય છે કે એક માં 100 શિક્ષકોની ગરજ સારે છે, એ એમ જ નથી કહેવાયું હો. બાળકમાં સંસ્કાર સોરી આજની આ ભાગદોડ ભરી જિંદગીમાં સંતાનોને થોડો સમય આપો. તેને તમારા ટેકાની જરૂરત છે. તમારું સંતાન તમે કહેશો તેમ નહીં કરે, પણ તમે કહેશો તેમ કરશે. જો તમે દેવ દર્શને જશો તો તે પણ જશે. જો તમે માતા પિતાને પગે લાગશો તો તે પણ લાગશે. જો મમ્મીઓ મોબાઈલ જ જોયા કરશે તો બાળક પણ તે જ કરવાનું ને. સાચું કે ખોટું? આજે માતા પિતા એટલા કોમ્પિટિશનમાં ઉતરી ગયા છે કે એને બીજાનું જ સંતાન સારું લાગે છે, અને પાછા તો એમ કહે કે જોયું એનો છોકરો કે છોકરી કેટલા હોશિયાર છે, કેટલા ટકા આવ્યા. ત્યારે આપણને પણ કહેવાનું મન થાય કે સુનીતા વિલિયમ્સ ચાંદ ઉપરથી પાછા આવી ગયા અને તમે જે મોબાઈલ રીલ્સોમાંથી ઊંચા નથી આવતા. તમારા સંતાનને ટોકો નહીં પણ ટેકો આપો. આજે ક્રિકેટની દુનિયામાં અને સમગ્ર વિશ્વમાં જે નામની ચર્ચા થઈ રહી છે એ છે વૈભવ સૂર્યવંશી. 14 વર્ષની ઉંમરે 14 રેકોર્ડ બનાવનાર ભારતનો એકમાત્ર ખેલાડી. એક સમયે વૈભવ સૂર્યવંશીને ક્રિકેટમાં આગળ લઈ જવા માટે તેના માતા પિતાએ અથાગ પ્રયત્નો કર્યા હતા. એક ઇન્ટરવ્યુમાં વૈભવ સૂર્યવંશીએ એમ કહ્યું હતું કે આજે હું જે કંઈ પણ છું એ મારા માતા પિતાના કારણે છું. અરે યાદ કરો હીરાબાને કે જેણે મોદી સાહેબને એમ કહ્યું હોત કે તું જહાજ બનાવી શકે એમ છો, તારાથી બીજું કંઈ ના થાય, તો શક્તિશાળી દેશોને પણ ઝુકાવી શકે એવા આપણને વડા.
વડાપ્રધાન ન મળ્યા હોત. આપણા ઘરમાં પણ રતન ટાટા, શિવાજી, અબ્દુલ કલામ, રાણી લક્ષ્મીબાઈ અને કલ્પના ચાવલા જેવા રતનો છુપાયેલા છે, પણ જરૂર છે યોગ્ય દિશાની. માટે જ કહું છું કે તમારા બાળકના ટેલેન્ટને ઓળખી બહાર લાવો. હવે વધારે સમય ન લેતા હું મારી વાણી વિશે એટલું જ કહીશ કે પૂતળું છું હું માટીનું, પૂતળું છું હું માટીનું, તમથી જુદું નથી, હા તમથી જુદું નથી. ભૂલ હોય તો કરજો માફ, ઇન્સાન છું ઈશ્વર નથી, ઇન્સાન છું ઈશ્વર નથી. Thank you. હવે હું આભાર માનીશ વિનુભાઈ અને આખા નાડોદા પરિવારનો, જેમણે મને આ મંચ ઉપર બોલવાનો મોકો આપ્યો.
જય હો.
આભાર. જય બોલો, જય હિન્દ, ભારત માતા કી, ભારત માતા કી. Thank you.